ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી દરમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવર જવર ગ્રામજનો અને જાહેર જનતા માટે તેમજ ગરમીની ઋતુમાં છાશ અને ખમણનું કર્યું હતું અને હાલ ચોમાસાની ઋતુમાં અત્યારે તમામ માટે ગરમાગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે આજ રોજ અમાસ નિમિત્તે અહીંયા સિદ્ધપુર ખુશી પ્રદાયક હનુમાનજી મંદિર ખાતે ભજીયાના નાસ્તાનું અમે આયોજન કરેલ છે અગાઉ છ વિતરણનું આયોજન રાખેલ હતું પાંચ અમાસથી અને ગઈ અમાસે ખમણનું વિતરણ હતું આ વખતે ભજીયાનું નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે અને આ બધું અમારા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરણાથી આયોજન કરીએ છીએ અને અમને સહકાર યુવકો માની માંગરોલ માની કૃપા યુવક મંડળ દ્વારા અને સિદ્ધપુરના યુવકો દ્વારા સાથ સહકાર મળે છે અને અગાઉ પણ અમે આ ભંડારો ચાલુ રાખીએ એટલી બધાને સાથ આપવાની અપેક્ષા રાખીએ છીએ આ હનુમાનજી મંદિર ખુશી પ્રદાયક મંદિર સિદ્ધપુર